આવડા એટલે આવે છે. આવડા ભાઈ છે ને જોવા આવ્યા છે.
ભાઈ પાસે જોવા એ જોવા આવ્યા છે કેવી રીતે આ મોઢિયા ખવાય.
કેમ લાગે આપણું બંધન?
એક ભાઈ તો હાલી હાલીને થાકી ગયા, ઓવા કુપડી રહ્યા, મોઢિયા માથે પડે હો.
આ મોહનજી તેલી આવ્યા હે. આને કવિ આવો, આને કવિ આવો, તમને આગળ સર્વિસ આપી લ્યો. બંધનમાં એમનું ખુશી એમ થોડું હાલે.
જો ઝીંગા,
ઝીંગા તો આવે જ ને ભાઈ તમારે.
દેશી ઝીંગા.
કોયલું બોયલું ન લાવો તમે.
કોયલું બોયલું નહીં, હાથો લઈને પકડવાનું. આવું અમને ન આવડે.
હા, આ જો આ સાહેબ વરેડી પકડીને આવ્યા, મોજ આવી ગઈ હો.
જો જો
મોહનજી છે ને આપણા બંધનનું રખોપો કરવા ચડી ગયા. જો જો કેમ પડે સ્પેશિયલ બગલા ઉડાડે. જો જો ઉડે તે ઓ ભાઈ, જો અઘરો માણસ છે ઓ ભાઈ. મજા આવી બંધન.
બંધનમાં બહુ મજા આવી ભાઈ, પણ પછી ફીણ આવી જાય એકલા.
જો ફીટો ફીટ 1 કિલો. કેટલા બધા મોટા મોટા છે. આ ઝીંગા તો જો એના નકર આ છે ને ખાલી. ઓહો હો, મજા આવે.
હવા દીધા હો.
હા, એટલે આ 400 ગ્રામના છે. તો ઈ 600 ગ્રામનો કેટલો.
છોકરાને
બધાને જય માતાજી. અને છે ને આપણે ઓલરેડી બંધને પૂકી ગયા ને આજ તો પાણી છે ધોમ, તો આપણે છે ને ઘડીક ઊભું જાય એવું લાગે. ને વિડીયોમાં ચેનલ લગી બિના રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આજ તો એક ભાઈ મસ્તની કોમેન્ટ કરી દીધી આપણી, એમાં જોરદાર રોકે એને તો મજા આવી ગઈ આપણને હતી. ને આપણે છે ને મચ્છી પકડવાની છે અત્યારે, તો આપણે જોઈએ આગળ. તો રાજભાઈને પૂગી ગયા, આપણે પહેલા પૂગી ગયા. આપણે એટલે આવે છે. આપણા ભાઈ છે ને જોવા આવ્યા છે.
ભાઈ પાસે જોવા
કેમ લાગે આપણું બંધન?
એ જોવા આવ્યા છે કેવી રીતે આ મોઢિયા ખવાય ને કેવી રીતે આપણું બળ થાય જોઈએ આપણે. એક ભાઈ તો હાલી હાલીને થાકી ગયા, હાલ્યા થાકી ગયા, મોં બનાવતો
તો એ વાહે રહી ગયા. આવડા આદત આવ્યા છે.
ઓવા કુપડી રહ્યા, મોઢિયા માથે પડે હો.
મોંઢિયા માથે પડે ભાઈ. આપણે દાર તો હલકા મૂકેલા છે આની કદાચ કા
આમ લે આમ આવ્યો ને દેખાતા નહીં હોય ના તડીકાનું ઓલે પડે છે.
તડકાનું પડે છે. આપણે એ પણ જોવા જાવું ને અત્યારે છે ને ઘડીક ઊભું થાય કે કે પાણી પાણી જાય કે નહીં?
પાણી કઈ બહુ જાય તો છે હજી અત્યારે તો.
પાણી જવાનું ન હોય તો પાછું વહેલા તાણું પડે.
એટલે ભાઈ આપણે વેલા આવી ગયા. પાણી તો વ્યાજ આવે.
હાલો આગળ છે ને આપણે મોટા બધા ચાલ ઠપકાર જ છે. તો
અહીંયા આવીને પેલું કામ કરવાનું, મજા પહેરવાનું,
પછી કોયલું લેવાનું,
પછી કોયલું લેવાનું,
પછી સટકવાનું આમ ઘામાં. મચ્છી તો પકડવી જ પડે. આપણે જે આ ઝાર જોયું નથી, કાલા ઝારમાં કેટલો આવ્યો હજી આપણે જોયું નહીં.
પછી જવાનું મચ્છી પકડવા. આ તો ઘૂંસ વાગ્યું લાગે.
એ ઓલા ખૂટેલી ઘાત મારો નીકળ્યા. તો ઓલા એક તો ખૂટે થઈને બેઠા ઓલા ભાઈ ને રાજભાઈ અહીંયા છે. હું ઠેઠ નાલી આમના આમના અહીંયા પૂગ્યો ને અહીંયા છે આપણે ઝાર જરા દેખાય ને આમાં જરા અડધી ઘાત મારી, હજી અહીં પાછો જાય એટલે આમ અડધી આખી ઘાત મારી અડધી એમ. પછી એવી તો બે ત્રણ મારો નહીં. બાકી અહીંયા તો આ છે બગલા બધા. એ આની કે પાસે કેમ ને આવતા ખબર છે? કેમ કે આપણે બાંધી દોરો અહીં, અહીંયા તો દોરો દેખાય.
રો હતી, એના લીધે પાસે ન આવે એટલે આપણું શાક ઓછું ખાય. ખાય તો ખરા જ પણ ઓછું ખાય એમ. તો આપણે એટલું શાક આવેલું છે. પાણી છે ઘણા બધા જ, બોયો છે એટલે કે પામેડો ને પાણી ઘણા બધા છે આજ. હજી તો લાટ છે, હજી હાર છે તો હાર છે એવું છે બધી. નીકળી જાય તો થોડા સારું, તો શાક આવી જાય ઘણું બધું. આ તો નો એમ છે તો હારવા તો જોવે જ, કેમ કે નવા પાણી થઈ ગયા કહેવાય. તો હવે કંઈ ખબર નહીં કેટલા જાય. હજી તો લાટ બધા છે તો આમાં બધી ભર્યા. હાવ બંધારણની હાર આવી ને તો શાક આવી જાય પાછું. હા, રાજભાઈ જાય છે તાર જોવા ને ના છે ને લાલા દેખાડે બે તો. અહીં શરૂઆતમાં બે લાલા દેખાડે, રાતે બે બે લાલા પડ્યા ને. આ ત્યાં આગળ જોતા હતા, હું આવે ઈ જોવાનું છે આપણે. કંઈક એવું પીસી છે ને તો હું ઠેઠ ના હાલીને જાય તમને બતાવી. હું એક થોડીક એવી ઘાત મારી, ઓલી પેલી એક ઘાત મારીને પાછો મૂકી ઓલો સૌ ભાઈ પાછો અહીં સુધી પૂગી ગયો. ને ઓલા ભાઈ જો આગળ આગળ જાય એટલે કે એને મજા આવે છે તાણવાની. એને છે ને માછલા પકડવાની મજા બહુ આવે, પણ ખાતા નથી ઓપા થઈ તો એ આવ્યા ખાલી જોવા, મજા આવી નહીં. હે એમ છે તેની. આપણે તો આ પાણી તો ઘણા ખરા વી ગયા, જો આમ થોડા થોડા રહ્યા છે આમાં, તો આપણે તાણે રાખીએ થોડા. આ બધા છે ને માછલા પકડે જો આ પક્કાભાઈ ને ઓલા મોહનજી.
પકડી તો.
આ મોહનજી તેલી આવ્યા હે.
હા, ઓલી ફોન કરતી એટલે એમનો માયલો આયલા આયલા પકડી લીધી.
હા, આની કવિ આવો, આને કવિ આવો, તમને આગળ સર્વિસ આપી લ્યો.
હા, હાથમાં છે ને
બંધનમાં એમનું ખુશી એમ થોડું હાલે કા એમ હાલે.
જો ઝીંગા,
ઝીંગા તો આવે જ ને ભાઈ તમારે તો.
હાથે વહી જાય ને પાડો ખાઈને બધા.
જો ઝીંગા, દેશી ઝીંગા, મજા આવી ગયો.
હા હા, મજા આવી તાણવાની. જો ઝીંગા આવે છે કોક કોક. ને આ મોહનજી શું તમે લાવ્યા?
માછલી લાવ્યો તો આ ને એટલું શાક આવેલું છે.
હા હા,
આમથી આયલો આયલા પકડી લીધું, એટલું હાથો લઈ લીધેલું છે. થેલી ભરાઈ ગઈ.
હા, કોયલું બોયલું ન લાવો તમે?
કોયલું બોયલું નહીં, હાથો લઈને પકડવાનું. આવું અમને ન આવડે પકડતા.
હા, <laughs>
આ લાલા ને બાલ પડી જાય. ભરી ગયો આમ તો.
લાલા રાજભાઈ લેવા છે ને. આ તમે છે ને શાક વાળામાં ઠલવો ડોકલા.
હાથો લઈને પકડ્યો હો પાછો આપણે.
મહાપુર રાખને ને
હા, તમે તો પૈસા હોત ને કારીગર.
ત્રણ માછલી લાવ્યો આમાં.
આમાં તો મિત્રો આમાં માછલી ને વાછલી બધું છે. આમાં ઘણું બધું છે, અંદર માછલી છે મોટી મોટી બે ત્રણ.
આમાં નો નાખો જ રહ્યો, નાખ દઉં.
પછી એમાં મોદા નાખવાનું ને પછી પાછેલી
ના રે ના.
મિત્રો આ કરે
મોદા નાખવાનું એમાં.
પછી
હજી ઓલી બે ત્રણ જણા તાણે છે. હાલ કેટલા છે ખબર છે આપણે બંધણે? 7 8 જણા છે. બોલ
એ ઉભો રે. ઈ બા આવે આવે ગયો જી શું.
રાજભાઈ લે ઓલી કાલી. રાજભાઈ ક્યાં આવે? હા, બગલા જ ઓછા છે હો.
દાદુ.
જો
આ જો આ સાહેબ વરેડી પકડીને આવ્યા, મોજ આવી ગઈ હો.
જો
<laughs>
જો ભાઈ, હું અડાડવાને
<laughs>
આ રાખો ને પર.
હાલો હાલો ઠલવો આગળ.
હવે કાંઈ
શાક ઘણું બધું થઈ ગયું છે તો.
ભાગમાં આવી.
વરેડી
ઝારમાં લેવી છે આમ તૂટી પીગળી.
તૂટી પીગળી ભાઈ.
મોહન છે ને આપણા બધાનું રખોપો કરવા ચડી ગયા. જો જો કેમ પડે
સ્પેશિયલ બગલા ઉડાડવાના છે.
સ્પેશિયલ બગલા ઉડાડે. જો જો ઉડે તે ઓ ભાઈ, જો અઘરો માણસ છે ઓ ભાઈ. રાજુભાઈ ને તાણીને આવી ગયા. આ ઓલા ભાઈ ની વરેડી આવેલી છે. તો
પકડ તો પકા પૂંછડું.
નજરો કાટોડો નજરો
ના થોડો ભાઈ હજી ભાઈ આયા ભાઈ બે બે
નાટતી ને.
તમે માછલા પકડ્યા કે?
મેં ત્રણ માછલી પકડી હતી ને પોંટિયા થોડાક એવા 250 હતા, હાથો લઈને પકડી લીધા.
હા,
પછી એમનું હાયલા હાયલા પકડ્યો, ઓલ્યું બગલા બહુ કોરા હતા ને તે હાયલા હાયલા વહી આવ્યો અહીંયા આ બાજુ.
તો મજા આવી બંધાણ?
બંધનમાં બહુ મજા આવી એટલે ભાઈ, પણ પછી ફીણ આવી જાય, એકલા આવી ને.
આજ આપણે શાક આવેલું છે એટલું તો માછલી છે ને પામડાનો તગરો સામે છે, પણ ઝીંગાનો તગરો તમને નહીં દેખાતો હોય, કેમ કે ઝીંગા આપણે વેચવાના નથી, લેવાવાળા છે લાટ બધા. તો આપણે બધી માછલા ને એવું છે એ વેચવાનું છે, ઝીંગા નહીં વેચવાના. હે બધું જોખાઈ જાય આગળ. આમ તો આઈને ઘણું ખરું વેચાઈ જાય, ઘણું ખરું એટલે કે બધું જ વેચાઈ જાય આમ તો, કેમ કે લેવાવાળા એટલા છે તો વેચાઈ તો જાય જ. મિત્રો બંધણેથી તો વી આવ્યા ને પછી શાક છે ને થોડું થોડું છે હવે. ઝીંગા તો આપણે કોઈને આપ્યા નહોતા, હજી પીડ્યા છે એ છે ને આપણે થોડાક હતા ને એટલે બીજા કોઈ નહોતા આપ્યા. રાજભાઈ કસલો પકડવા ગયા તો હાયલા આવે છે, એના હાથમાં કંઈક લાગે છે એટલે કસલો હશે કદાચ, આપણે જોવાનું છે. હાયલા આવે છે રમરમાટી. તો આ નિકાલ લઈ ગયા ઠેઠ આમનામ બંધને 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 નહીં એટલે બંધનેથી અડધેવી આવ્યા, પછી આમનામ આમનામ ગયા ને આની કે ઠેઠ ઓલી નાની થઈ પણ દેખાય એમાં તો એક બધી ગયા તો દેખાડતા આવે. હા જો કસલો છે હાથમાં. હું લાવ્યા તારી પકડી?
આપણે દીડો છે એક કસલો.
હા,
જો
મોટા લાંગા વાળો છે,
લગભગ તો બધું કિલો થઈ જાય લીંગા મીંગા બધું.
કેમ કે લીંગા આમ જોવો તો એટલે બહુ બધું વજન વાળો છે.
લીંગા છે મોટા મોટા.
અને હે ને તમને ધોઈને બતાવું ફીરખેલો કા કેવડા મોટા કૈસલા જેવડા લીંગા.
આ રીતનું આવે એ.
હાલો આપણે ધોઈને બતાવી ના આ બધું છે રેડી, હરવા થઈ ગયું.
હાલો,
આપણે છે ને એટલા ઝીંગા હતા, જો એટલા છે એક તગારી આપણે જે રાખેલા હતા ને આગળ આપણે જોઈ કઈ કૈસલો પકડીને આવ્યા ને કૈસલો જોવો 1 કિલોનો છે કે જોવો
1 કિલો છે બરોબર.
જો ફીટો ફીટ 1 કિલો. કૈસલા બધા મોટા મોટા છે. આ કૈસલો નાનો છે ને પણ ભરેલો બહુ છે ને લીંગા બહુ મોટા છે.
જો આમ તમે લીંગા છે બઢિયા વાળા.
કેવડો છે તો
આખો બેઠો છે તો કેવું લાગે તમને જોવો.
કેવડું લાગે આમ જોવો તો પકડવાની મજા આવી કા.
હમ
લીંગા તો જોવે ને, નકર આ છે ને ખાલી કૈસલી હોય ને તો લીંગા એટલી લીંગાનું વજન ને ઓલાનું વજન બધું હરખો થતો હોય કા
થોડોક ફેર હોય ખાલી. કસ્ટાનું વજન જરીક વધારે હોય. કસ્ટાના લીંગા મોટા હોય, કસ્ટીના લીંગા નનકા હોય, એટલે કસ્ટાના લીંગામાં વધારે વજન હોય.
એવું. હા તો ને આ કૈસલો છે એમ એ પણ ઓહો હો હો, મજા આવે.
અવાજ રીતે આવો.
હા અવાજ આવે આવે. ને આપણે શાક તો બધું પૂરું કરી નાખ્યું. હા, શાક હતું ઘણું બધું, ઘરે ગયા હતા ઘણા બધા.
અહીં વેસાઈ ગયું બધું.
અહીં વેસાઈ ગયું બધું. રાજભાઈ તો ટાંગન બાંગન ધોયા નથી, કેમ કે મોડું થઈ ગયું ને. આપણે તો બધું રેડી કરી.
હજી તો આપણે આવ્યા છીએ, ખાલી કચલો ધોયો.
કેટલો થયો મસ્ત નો.
રેડી કે?
રેડી મસ્ત છે. 400 ગ્રામનો લીંગા છે ને 600 ગ્રામનો કચલો છે. પેલા હું તમને કહેતો આ બધું હરખું છે, પણ થોડુંક રાજભાઈ કહેતા નાના મોટી તો એમ જ છે.
એટલે અમે જોખીને જોયું એટલે અમને ખબર પડી.
જોખીને જોયું એટલે આ 400 ગ્રામના છે. તો એ 600 ગ્રામનો કચલો.
800 ગ્રામ.
હા, કેમ લીંગા જો મારા હાથમાં બે માઇન માઇન હે બધું મોટા મોટા લીંગા છે. કચલો છે ને એટલે મોટા છે કા?
હમ.
કચલી નાના હોય ને કચલાના મોટા હોય તો પેલા કીધું હાલ્યો. અત્યારે છે ને પાણી પાણી તો વે ગયેલા છે ને. આજ આપણે જવાનું છે ફિશિંગ મારવા જાડા દાડની. તો પાણી આવે ને એટલે આપણે તરત થાય મસ્ત એટલે સટકવાનું છે. આ બારામાંથી આ દાંતી વાળું બારું કહેવાય. તો નાઈ આપણે જવાનું છે. હજી તો પાણી બહુ આગળ છે. પાણી આવે પછી જરૂર આપણો આ મસબો ત્રણું નાજ મૂકીને આવ્યા તમે છે ને હારમાં મસબી ગયેલા હતા. ઓલું થોડુંક પાણીનો લોસો હતો તો નવી નવી પંખડી લઈ આવ્યા ને બેહાડી દીધી. એટલે વીરમાં પાછું હેન્ડલ મારીને જવાનું છે કે ઉપાડે પાણી, કે અમે પંખીડી ફીટ કરી ને તો પાણી વી ગયા, તો પછી કંઈ જોવાનું નહીં. હવે આપણે જોવું અહીંયા કોઈ ધોડવીને ગાડી ચડાવેલી છે. આમલી રમ રમાટી આવવા દીધી ને એટલે રમ રમાટી ચડી ગઈ. હું મિત્રો સૂર્ય ભગવાન જે હાથમાં ગયેલા છે, અત્યારનો માહોલ જુઓ જોરદાર, કાંઈ નો ઘટે એવો મસ્તનો છે. અને આપણો વિડીયો કેમ લાગ્યો એ કોમેન્ટની અંદર કહી દેજો, એટલે આપણને પણ વિડીયો બનાવવાની મજા આવે. અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આજ તો ઓલા બે ત્રણ જણા બંધને આવ્યા એની મજા આવી ગઈ. મોહનજીને ઓલા છે ને મજા આવી ગઈ, આપણને મજા આવી ગઈ, એને મજા આવી ગઈ. કેમ કે એની હવે લેવાની આપણને મજા તો આવે ને, તો મજા આવી ગઈ આપણને ને એની મજા આવી ગઈ ને. યાદ પહેલાં વહેલા આવેલા હતા ને બંધનમાં 8 જણા હતા તો ને શાક હતું એક ડોગલું, તો સારું જ કહેવાય. તો તમને વિડીયો કેમ લાગ્યો કોમેન્ટની અંદર કહી દેજો. ચેનલ ઉપર નવા હોય એ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજ પણ આપણે છે ને ઘણા એવા વિડીયોની અંદર લપ કરી નાખ્યા છે. તો રામે રામ ડાયરાને.